મિત્રો, જનરલી લાપસી એટલે કે ઘઉંના ફાડાની લાપસી બનાવવા બેસો ત્યારે બહેનોને કોઈકવાર મૂંઝવણ સતાવતી હોય છે. કોઈકવાર લાપસી કઠણ થઈ જાય તો ક્યારેક વધારે પડતી શેકાઈ જાય, તો ક્યારેક પાણી વધારે પડી જાય તો લોચો થઈ જાય. તો આજે હું તમારી આ બધી સમસ્યાનો ઉકેલ લઈને આવી છું, એટલે કે દરેક વસ્તુના ચોક્કસ માપ અને ટીપ્સ સાથે આજે ઘીથી લસલસતી ઘઉંના ફાડાની મેવા લાપસી બનાવીશું અને તે પણ કૂકરમાં, એટલે ઝટપટ બની જશે. અને આ માપ અને ટિપ્સ જો તમે ફોલો કરશો તો તમારી ફાડા લાપસી જો તમે પહેલીવાર બનાવતા હશો તો પણ આટલી જ પરફેક્ટ બનશે. તો ચાલો જલ્દી જલ્દી મારા રસોડામાં જઈએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો આ બે ટેબલસ્પૂન જેટલી દૂધની મલાઈ છે. ઘરે દૂધ ગરમ કર્યા બાદ જે મલાઈ જામે છે એ જ છે. અને દસથી બાર કેસરના તાતણા છે, એને હાથ વડે મસળીને આ મલાઈમાં મિક્સ કરીને આપણે બાજુ પર રાખીશું. અને આજે આપણે ઘઉંના ફાડાની મેવા લાપસી બનાવીએ છીએ, એટલે કેસર અને આ મલાઈ તથા ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરવાના છીએ. હવે આ વન ફોર્થ કપ દેશી ઘી છે. આ રીતે સાધારણ પીગાળેલું ઘી લેવાનું અને એને પ્રેશર કૂકરમાં લઈશું. અને આ દસથી બાર કાજુના ફાડા છે, સાતથી આઠ બદામને ચોપ કરી લીધી છે, એક ટેબલસ્પૂન જેટલા પમ્પકિન સીડ્સ છે, એક ટેબલસ્પૂન ચારોળી, પાંચથી છ ઇલાયચી લઈને એના આખા દાણા લીધા છે, બે તજની લાકડી, બે લવિંગ અને બે આખી ઇલાયચી છે, પંદરથી વીસ સૂકી દ્રાક્ષ અને એક મુઠ્ઠી જેટલા કાચા શિંગદાણા છે. તમે અહીં એક ટેબલસ્પૂન વરિયાળી પણ લઈ શકો છો. હવે ઘી ગરમ થાય એટલે મીડિયમ આંચ પર પહેલાં શિંગદાણા, કાજુના ફાડા અને બદામ ઉમેરી લઈશું અને એને થોડા સાંતળી લઈશું. સાધારણ સતળાય એટલે ત્યારબાદ એમાં લાલ સૂકી દ્રાક્ષ, ચારોળી અને પમ્પકિન સીડ્સને પણ સાથે જ ઉમેરીને સાંતળી લઈએ. દ્રાક્ષ બહુ જલ્દી લાલ થઈ જાય અને ચારોળી તથા પમ્પકિન સીડ્સની સાઇઝ નાની હોય એટલે જલ્દી સંતળાય, એટલા માટે એને પાછળથી ઉમેર્યા છે. હવે આ રીતે બધું સરસ સાંતળીને બહાર કાઢી લઈશું. અને આ બધી વસ્તુ લાલ ના થઈ જાય અથવા બળી ના જાય એ ખાસ ધ્યાનમાં રાખવાનું. અને મેં હમણાં થોડીવાર ગેસ બંધ કર્યો છે.
હવે આ મેઝરમેન્ટનું અડધા કપનું માપ છે. આ ત્રણ કપ ભરીને પાણી લેવાનું છે અને બાજુના ગેસ પર ગરમ કરવા મૂકીશું. અને આ રીતે ફાડા લાપસીમાં હંમેશા ગરમ પાણી જ ઉમેરવાનું કે જેનાથી ઘઉંના ફાડા સરસ ફૂલીને સરસ થશે છૂટા. આ પાણી આપણે બાજુના ગેસ પર ગરમ કરવા મૂકીશું અને ઘીવાળો ગેસ જે છે આપણો તે ફરીથી ચાલુ કરીશું. અને આ અડધો કપ ઘઉંના ફાડા લીધા છે, એટલે કે અડધો કપ ફાડાની સામે આપણે ત્રણ ગણું પાણી લીધું છે અને ફાડાથી અડધું ઘી એટલે વન ફોર્થ કપ ઘી લેવાનું છે. અને બહુ સીધું માપ છે કે જે કપ કે વાટકી ભરીને ફાડા લો એનાથી ત્રણ ગણું પાણી અને ફાડાથી અડધું ઘી લેવાનું. અને ખાંડનું માપ હું તમને આગળ કહું છું. અને હવે ફાડાને આપણે ઘીમાં ઉમેરીશું. ત્યારબાદ બે તજની લાકડી, બે લવિંગ અને બે આખી ઇલાયચી ઉમેરી અને ગેસની આંચ સ્લો રાખીને ફાડાને ઘીમાં થોડા શેકી લેવાના છે. અને ગેસની આંચ હાઈ નહીં થઈ જાય તે ખાસ યાદ રાખજો, નહીં તો ફાડા અંદરથી સીજાશે નહીં અને જલ્દી લાલ થઈ જશે. તો લાપસી બન્યા બાદ એનો જે દાણો છે ઘઉંના ફાડાનો એ કડક રહેશે. અને હું વિડીયોને સ્કીપ કર્યા વિના થોડા ફાસ્ટ ફોરવર્ડમાં બતાવું છું એટલે તમને પરફેક્ટ રીતે ખ્યાલ આવી શકે કે સ્લો આંચ પર મેં ફાડા કેવી રીતે શેક્યા છે અને એનો કલર કેવી રીતે ચેન્જ થાય છે. હવે તમને બાજુમાં એક નાનું પિક્ચર બતાવું છું, તેમાં તમે શરૂઆતમાં ફાડાનો કલર ઘઉંના દાણા જેવો હતો અને શેકાયા બાદ આ રીતે થોડા વ્હાઈટ કલરના બન્યા છે. તો હવે ફાડા પ્રોપર રીતે શેકાઈ ગયા છે અને કલર વધુ પડતો લાલ નથી થઈ ગયો. તો આ સ્ટેજ પર હવે ગરમ પાણી કે જે ફાડાથી ત્રણ ગણું લીધું છે એ ઉમેરીશું અને પાણી ઉમેર્યા બાદ ગેસની આંચ હાઈ કરીશું. અને આ રીતે ગરમ પાણી ઉમેરવાથી ફાડા પણ ગરમ અને પાણી પણ ગરમ, એટલે કુકિંગ પ્રોસેસ બહુ જલ્દીથી ફટાફટ સ્ટાર્ટ થઈ જાય છે. અને આ રીતે ઉકળવા માંડે એટલે આપણે હવે દૂધની મલાઈ કે જેમાં આપણે કેસર મિક્સ કર્યું હતું અને બાજુ પર રાખ્યું હતું એ એડ કરીશું. અને સારી રીતે હલાવીને ગેસની આંચ હવે સ્લો ટુ મીડિયમ રાખવાની અને ઢાંકણ ઢાંકીને ચાર વિસલ જેટલું કૂક કરીશું.
ચાર સીટી થઈ ગયા બાદ પ્રેશર જાતે જ રિલીઝ થાય પછી ખોલવાનું. વાવ, જુઓ ફાડા કેટલા સરસ બફાઈ ગયા છે, એટલે કે આપણે ત્રણ ગણું પાણીનું માપ લીધેલું એ બિલકુલ પરફેક્ટ છે અને નીચે ચોંટ્યા પણ નથી અને પરફેક્ટ રીતે કૂક થયા છે, તમે જોઈ શકો છો. અને કેસરના તાંતણાનો કલર પણ બેસવા માંડ્યો છે. હજી આપણે ખાંડ ઉમેરીશું એટલે કેસરનો પરફેક્ટ કલર તમને દેખાશે. તો હવે ફરીથી ગેસ ચાલુ કરું છું અને સ્લો આંચ પર રાખીશું. અને આ વન ફોર્થ કપ કરતાં સાધારણ ઓછી ખાંડ છે. તમને ગળ્યું જો વધારે પસંદ હોય તો વન ફોર્થ કપ આખો ભરીને ખાંડ લેજો. અને ખાંડ આ રીતે પાથરી દઈશું અને સાદું ઢાંકણ ઢાંકીને સ્લો આંચ પર ત્રણથી ચાર મિનિટ રાખીશું. ખાંડનું પાણી છૂટ્યું છે એટલે ફરીથી હલાવીને ફરીથી સ્લો આંચ પર ત્રણથી ચાર મિનિટ સાદું ઢાંકણ ઢાંકીને થવા દઈએ. વાવ, હવે તમે જોઈ શકો છો કે ખાંડ અને એનું પાણી એબ્ઝોર્બ થઈને લાપસીમાં ઘી છૂટું પડી ગયું છે, એટલે કે આપણી ફાડા લાપસી પરફેક્ટ રીતે રેડી થઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરી દીધો છે અને હવે ઇલાયચીના આખા દાણા ઉમેરીશું. આ લાપસીમાં મારા ઘરે આખા દાણા જ ઉમેરાય છે અને તમે રસોઈયાની ફાડા લાપસી જોઈ હશે તેમાં પણ ઇલાયચીના આખા દાણા જ હોય છે. અને આપણે જે ડ્રાયફ્રૂટ્સ ઘીમાં સાંતળીને બાજુમાં રાખેલા એ થોડા ઉમેરીશું અને થોડા ગાર્નિશિંગ માટે રવા દઉં છું. અને ત્યારબાદ આપણે સર્વિંગ કરીશું. અને તમે જોયું કેટલી ફટાફટ અને ઇઝીલી ચોક્કસ માપ સાથે આપણી ઘઉંના ફાડાની મેવા લાપસી તૈયાર થઈ ગઈ. અને તમે જો આ લાપસી કોઈ અલગ રીતે અથવા અલગ માપથી બનાવતા હો તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમને આ ફાડા લાપસીની રીત સહેલી લાગી કે મુશ્કેલ લાગી તે મને જરૂરથી જણાવજો. અને આ રીત જો તમને સહેલી લાગી હોય અને ગમી હોય તો લાઈક અને શેર કરજો. અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરી દેજો. અને મળતા રહીશું. જુઓ કેટલી છુટ્ટી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે સરસ આપણી ફાડા મેવા લાપસી તૈયાર છે. અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.